આ પોલીસ વાળા મારે છે. આ છોકરી છે, આ છોકરીને મારી છે પોલીસ વાળા.
જો છેલ્લા થોડા દિવસોથી વરસતા વરસાદ અને રેલના દ્રશ્યો જોઈને આપ કંટાળી ગયા હોય તો આ દ્રશ્યો નિહાળો. આ દ્રશ્યો છે વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે વલસાડ પોલીસ દ્વારા કરવામાં આવેલા અત્યાચારના. હર્ષ સંઘવીની પોલીસે ઉમરગામની ત્રણ વર્ષની હિન્દુ બાળકી ઉપર બળાત્કાર કરનાર ગુલામ મુસ્તુફા નામના વ્યક્તિ વિરુદ્ધ દેખાવો યોજ્યા હતા અને આ દેખાવો કરી રહેલી મહિલા ઉપર હર્ષ સંઘવીની પોલીસ એ તૂટી પડી હતી અને લાઠીચાર્જ કર્યો હતો. આ દ્રશ્યો અકળાવનારા તો છે જ, પરંતુ ડીએસપી કરણ વાઘેલાના આગેવાની હેઠળ આ અત્યાચાર પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. શું ત્રણ વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરનાર આરોપી વિરુદ્ધ દેખાવો કરવા એ ગુનો બને છે ખરો? આ કરણ વાઘેલાને આ કોણ સમજાવશે? હર્ષ સંઘવી કે ભૂપેન્દ્ર?